તો મિત્રો, ફાઇનલી આપણે વડોદરા પહોંચી ગયા હતા રાત્રે ટ્રેનમાં, રાત્રે એટલે કે અર્લી મોર્નિંગ ચાર વાગે. અને ભાઈ, નેક્સ્ટ લેવલની મજા આવી હતી. હજી સુધી તમે આ વ્લોગ નથી જોયો તો પ્લીઝ આ વ્લોગ જોઈ આવજો. ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. મિત્રો, આપણી જર્ની હતી બેંગ્લોર યશવંતપુરથી બરોડાની. એકત્રીસ કલાક બીજી વાર આપણે વિતાવ્યા છે. પહેલી વારનો બ્લોગ પણ ન જોયો તો જોઈ આવજો. બેંગ્લોર આપણે જે વાસ્તુમાં ગયા હતા એ પણ બ્લોગ નથી જોયો તો જોઈ આવજો. ને ફાઇનલી આપણે અત્યારે બરોડા પહોંચી ગયા છીએ. તો મિત્રો, ફાઇનલી ફાઇનલી આપણે આવી ગયા છીએ ઇલાઇટ ટેનમાં. મિત્રો, ફાઇનલી બેનના ઘરે પહોંચી ગયા છીએ અને બધા જ મારા યુટ્યુબ સબસ્ક્રાઈબર મિત્રોને ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બધા જ ફ્રેન્ડને. મિત્રો, હું અત્યારે છું બરોડાની અંદર. આપણે ગઈકાલ રાત્રે સફર કરતા હતા બેંગ્લોરથી બરોડા સુધીની. હા મિત્રો, બેંગ્લોરથી બરોડા સુધીનો બ્લોગ હજી નથી જોયો તો પ્લીઝ એ બ્લોગ તમે જોઈ આવજો અને એ બ્લોગ તમને કેવો લાગે એ પણ કમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. અને ખાસ તો એ જણાવવાનું કે જો તમે મારા બ્લોગ જોવો છો ડેઈલી તો પ્લીઝ સારી અને મસ્ત કમેન્ટ કરી દો. તમને બ્લોગ જોવા ગમે છે, કેવા બ્લોગ જોવા છે, ક્યાંના બ્લોગ જોવા છે, એ બધું મને કમેન્ટમાં જણાવજો મિત્રો. અને અત્યારે બપોરે વાગી ગયા છે પોણા સોરી સાડા અગિયાર અને આ બાળકોને રમવું છે તો હું ગાર્ડનમાં લાવ્યો છું. અને આવડી આ વિંગમાં આપણો ફ્લોર છે, તો અહીંયા બેનનું ઘર છે. બેંગ્લોરમાં એક મિનિટે આપણને આવો તડકો જોવા નથી મળ્યો. અહીંયા નેક્સ્ટ લેવલની ગરમી છે મિત્રો. અત્યારે સાડા અગિયાર વાગે પણ અહીંયા પાંત્રીસ સાડત્રીસ ડિગ્રી ટેમ્પરેચર છે અત્યારે. અને જો મોરિયન.
તો મિત્રો, મેં ને મોરિયન ને વિરાંશે ત્રણેય ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી લીધી છે અને આ વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી છે ને તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે. મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે Milan dot Raval eight four eight four. આ ઇન્સ્ટાગ્રામ આઈડી તમે ફોલો કરી દો, બરોબર? અને ફ્રેન્ડ સર્કલમાં પણ તમે મોકલી દો. જો તમે હજી ત્યાં ફોલો નથી કર્યું તો પ્લીઝ આ ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરો, મિલન ડોટ રાવલ ચોર્યાસી ચોર્યાસી. અહીંયા મસ્ત મજાનું આપણે ફોટોશૂટ કરી લીધું. હવે અમે જઈએ છીએ ગાડી લેવા. આપણે સીધ જઈએ છીએ વિરાંશ, આપણે સીધ જઈએ છીએ ગાડી લેવા. તો હવે ચાપ દબાવો તો ખબર પડે આપણી ગાડી ક્યાં. તો મિત્રો, આપણે પાર્કિંગમાં આવી ગયા છીએ, આપણી ગાડી ગોતીએ છીએ. ગોતો ગોતો, સ્વિચ દબાવો, સ્વિચ દબાવો મોર્ય, સ્વિચ દબાવો. એ આ બાજુ આવ. મિત્રો, પાર્કિંગમાં ગાડી ગોતીએ છીએ, આપણી ગાડી મળતી નથી. આપણી ગાડી ક્યાં ગઈ છે? એ આપણી નથી. તો ચાલો મિત્રો, આપણી ગાડી અહીંયા નથી, તો કે ક્યાંક બહાર મૂકીએ છીએ. ચાલો બહાર જઈને ગોતીએ હવે. મિત્રો, હું ને મોરિયન હવે આ સાઈડ ગાડી ગોતવા આવ્યા છીએ. હવે ગાડી ક્યાં મૂકી દીધી છે કંઈ ખબર નથી. હું ક્યારનો સ્વિચ દબાવું છું. કુમારને પૂછશે ગાડી ક્યાં મૂકી છે. અમે ગાડી ગોતીએ છીએ, રિંગ જાય છે. જો મિત્રો, બીજી રિંગ મારી છે, બીજી બીજી રિંગ એ મારીને પૂછે કે એ જય મહાદેવ, ગાડી ક્યાં પાર્કમાં મૂકી છે? બહારની સાઈડ છે? હા તો લેવા, હું અંદર ગોતતો હતો ગાડી. સારું ચાલો વાંધો નહીં. મિત્રો, ગાડી છે ને પાર્કિંગની બહાર, એટલે કે આઉટ ઓફ. મિત્રો, અંદર બહુ ગોતી, અંદર ગાડી નથી, બહાર પાર્કિંગમાં મૂકી છે. તો અહીંયાથી આપણે ગાડી અહીંયાથી લઈ લઈએ. ફાઇનલી મિત્રો, આપણને આપણી ગાડી મળી ગઈ છે. ગાડીએ પહોંચી ગયા છે. મોરું ઘડી ખમજે બેટા. હા, તો આ છે આપણી ગાડી. મિત્રો, ગાડીમાં બેસી ગયો છું આફ્ટર ફાઈવ ડે. તો ફાઇનલી મિત્રો, હું ગાડી પાર્કિંગમાંથી લઈ આવ્યો છું અહીંયા, પણ અહીંયા પાર્કિંગમાં જ મૂકી દીધી છે મિત્રો. અને હવે આ ગાડી લઈને આપણે જવાનું છે ઘરે. મિત્રો, મેં ટ્રેનની અંદર એકવીસો કિલોમીટરની સફર કરી છે, પણ અમે હા બરોડાથી બેંગ્લોર ગયા ને તો એ સોળસો સત્તરસો કિલોમીટર હતું. મિત્રો, ગયા ત્યારની જર્ની તમે જોઈ લેજો, એ પણ ઇન્ટરેસ્ટિંગ હતી અને ચેલેન્જિંગ હતી અમારા માટે. અને રિટર્ન આવ્યા ત્યારે પણ એ જ ટ્રેન હતી, પણ એ પણ બહુ જ મસ્ત સફર હતી, એ પણ ઇન્ટરેસ્ટિંગ અને ચેલેન્જિંગ હતી. જોવાનું ભૂલતા નહીં મિત્રો. ભાવનગરથી ભાવનગર ઘરેથી બરોડા અને બરોડાથી બેંગ્લોર આપણે જે સફર કરી એના પ્રોપર વિડીયો આવી ગયા છે, એ જોવાનું ભૂલતા નહીં. અત્યારે હું બરોડામાં છું અને બેંગ્લોરથી હું પાછો બરોડા આવ્યો છું અને બરોડાથી હવે હું જઈશ પાછો ઘરે. તો આ બધા બ્લોગ યુટ્યુબ ચેનલ ઉપર આપણી આવી ગઈ છે, આ જ ચેનલ ઉપર આવી ગયા છે. એની બધી જ અપડેટ મેં ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર આપી છે, એ પણ તમે ફોલો કરી લેજો. ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ આઈડી છે મિલન ડોટ રાવલ ચોર્યાસી ચોર્યાસી. તો એ મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે મિત્રો, ફોલો કરવાનું ભૂલતા નહીં. મિત્રો, like, share and comment, please comment કરવાનું ભૂલતા નહીં. મસ્ત મસ્ત કમેન્ટ કરજો મિત્રો.
હું એટલે તમને અહીંયા ગાર્ડનમાં રમવાની ના પાડતો હતો. જો આવા વીસી કૂચી નીકળ્યા છે, કરડી જાય એટલે સીધું દવાખાને ઇન્જેક્શન દેવા જવાનું. જો વીરુ બાજુ જ આવે છે, જો એ ભાળી જાય ને એટલે સીધા એ લોકો પાસે આવે. એટલે હું ના પાડતો હતો અહીંયા ન જવાય એમ.
આજુબાજુ આજુબાજુ.
એને એને કાન ખજૂરો કહેવાય ને, કાનમાં ગરી જાય. કાન ખજૂરો શું કહેવાય? શું કહેવાય એને? કાન ખજૂરાની ઉપર ઠેકે છે. હે હાલો આ બાજુ વીરુ, ગાડીની ચાવી ક્યાં ગઈ? ગાડીની ચાવી ક્યાં ગઈ? આપણે ગાડીમાં સામાન ગોઠવી દઈએ મોરી.
Many hours later.
ચાલો મિત્રો, કિંગ સાથે ફરવા. અમે અત્યારે એક મસ્ત મજાની રાઈડ ઉપર નીકળ્યા છીએ અને બપોરના વાગી ગયા છે પોણા બે. હા, આર્યા ઇલાઇટ મિત્રો. તો વડોદરા એક બિઝનેસ પર્પઝથી જઈ રહ્યા છીએ અને ક્યાં જઈ રહ્યા છીએ એ હું તમને આ બ્લોગમાં આગળ બતાવીશ, બરોબર? જો આ બધા મસ્ત મસ્ત મિત્રો, પાછળ તમે જે દુકાન જોવો છો ને, ખમણની દુકાન છે, એ પણ મસ્ત લેવલની દુકાન હતી. એના ફોટો અને વિડીયો આપણે બનાવ્યું છે. એટલે ભાઈ પેડ પ્રમોશન નથી હો ભાઈ, આપણે બિઝનેસ પર્પઝથી બહાર નીકળ્યા છીએ એટલા માટે હું તમને કહું છું. તો બહુ મસ્ત મજાની દુકાન બનાવી છે. મિત્રો, અમે એક ત્રીજી જગ્યાએ આવ્યા છીએ અને અહીંયાની પણ એક વસ્તુ ટેસ્ટ કરવાની છે અને અહીંયા પણ બિઝનેસની વાત કરવાની છે. અહીંની વસ્તુ ટેસ્ટ કરવા માટે આવ્યા છીએ. તો મારું જ નામ છે, ચેક કરો guys.
Many hours later.
મિત્રો, બધી અહીંયા વડોદરાની ફેમસ વસ્તુ લઈને આવ્યા છીએ. જો ચેક કરો. હા, આમાં ચટણી છે, બરોબર? અને અત્યારે વાગી ગયા, જો ત્રણ વાગી ગયા છે અને જમવા માટે બેસી ગયા છે. મિત્રો, અહીંયાના ફેમસ સમોસા, કોબી બટેટાનું શાક, ખીર, ખીર બનાવી છે ને, ખીર, ઢોકળા, રોટલી.
Many hours later.
મિત્રો, ફાઇનલી અત્યારે વાગી ગયા છે ચાર અને એકત્રીસ, એટલે સાડા ચાર થઈ ગયા છે અને બેનના ઘરેથી નીકળી ગયા છે અત્યારે. અને પેલું સ્ટોપ આપણું છે, જો અહીંથી આપણે નીકળીએ છીએ અત્યારે. અને બે ખૂટા હજી સીએનજીના છે, બરોબર? તો જો અહીં કેવા મસ્ત મજાના કબૂતર, વાવ. તો મિત્રો, આપણે છે ને નવા રૂટથી આવ્યા હતા અને નવા રૂટથી જ પાછું જવાનું છે. ત્રીસ કિલોમીટર અસોદર છે, આસોદર કે છે આ લોકો બધા. તો આપણે આસોદર થઈને, બોરસદ થઈને, તારાપુર વટામણ થઈને નેસડા જશું. તો મિત્રો, ગૂગલ મેપ પર આપણે લોકેશન ચડાવી દીધું છે અને અહીંયાથી ત્રીસ કિલોમીટર અસોદર થશે. ફાઇનલી મિત્રો, આપણે બેક ટુ હોમ થઈ રહ્યા છીએ. બરોડાથી ઘરે આપણા નેસડા મુકામે જવાનું છે. આપણે છે ને જો મેપ લગાવી દીધો છે અને સાડા પાંચ વાગે આપણે નેસડા પહોંચી જવાના છીએ.
ચલાવતા હતા પપ્પા.
મિત્રો, એકત્રીસ તારીખે ઘરેથી નીકળ્યા હતા અને આજે છે પાંચ તારીખ, તો અને પાંચ પણ વાગી જવાના છે અને એક્સપ્રેસ હાઈવે આપણે પહોંચી ગયા.
પાંચ તારીખ અને હમણાં પાંચે વાગી જશે.
એક્સપ્રેસ એટલે આપણે જે અસોદર સુધી જવાના છે ને ત્યાં પાંચ તારીખે આપણે ઘરે જઈ રહ્યા છે. અને જે બેંગ્લોર વાળી ટ્રીપ હજી જો તમે ન જોઈ હોય તો એ ટ્રીપ જોઈ આવજો. કેવી હતી ટ્રીપ?
બહુ મસ્ત.
બહુ મસ્ત ટ્રીપ હતી મિત્રો, બરોબર? હજી સુધી તમે એ ટ્રીપ નથી જોઈ તો પ્લીઝ જોઈ આવજો અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હજી સુધીના પહેલાના બ્લોગ હજી તમે નથી જોયા તો એ પ્લીઝ જોઈ આવજો તમે, બરોબર? ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો મિત્રો, અહીંયાથી અસોદર છે ને છવ્વીસ કિલોમીટર છે. મિત્રો, ભાવનગરથી તિરુપતિ બાલાજી road trip આવી ગઈ છે. આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર એ બધા બ્લોગ આવી ગયા છે. હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આની પહેલા આપણે બધા બ્લોગ અપલોડ કર્યા છે બેંગ્લોર, બરોડાથી બેંગ્લોર અને બેંગ્લોરથી બરોડા, ભાવનગરથી બરોડા અને બરોડાથી ભાવનગર, આ બધા બ્લોગ આપણે અપલોડ કર્યા છે. બધા તમે જોઈ આવજો, લાઈક કરજો, મસ્ત મસ્ત કમેન્ટ કરજો મિત્રો, બરોબર? અને વ્લોગ તમારે કેવા વ્લોગ જોવા છે એ પણ કમેન્ટમાં જણાવજો. અને બાળકો સાથે હું road trip કરી રહ્યો છું મિત્રો, એટલે કેવી પડે છે બાળકો સાથે road trip પૂનમ?
થોડીક અઘરી છે પણ મજા આવે.
અઘરી પડે જ છે. અઘરી એટલે ટુ મચ અઘરી પડે મિત્રો, કે એમાંય અમારે ચેલેન્જિંગ હતું ટ્રેનની અંદર. ટ્રેનની અંદર એકત્રીસ કલાક અમે ચેલેન્જ પૂરા કર્યા છે, બરોબર? તો એ પણ તમે જોવાનું ભૂલતા નહીં મિત્રો. ખાસ કરીને મસ્ત મજાની કમેન્ટ કરજો તમારે કેવા બ્લોગ જોવા છે, બરોબર? તો હવે અત્યારે અમે બરોડાથી જઈ રહ્યા છીએ ભાવનગર નેસડા. મિત્રો, આ અટલાદરા પાદરા થઈને અસોદર જઈએ ને એ હાઈવે છે. હાઈવે એટલે ગાઈસ તમે અહીંની સીન સિનેરી જુઓ, નેક્સ્ટ લેવલની છે. જુઓ, વાવ. આ અસોદર અહીંયાથી છે ને અટલાદરાથી પાદરાથી ગણો કે અટલાદરાથી ગણો ત્રીસ કિલોમીટર છે રાઈટ. અને ભાઈ નેક્સ્ટ લેવલનો રોડ છે ભાઈ. તો મિત્રો, આ જે પુલ તમે જોઈ રહ્યો છો ને મિત્રો, એ મહીસાગરનો પુલ છે. અને ભાઈ આખા પટમાં પાણી પાણી છે ભાઈ. ઓ તમને કદાચ આ આ મહી નદીનું પાણી કોઈ દિવસ ખાલી ન થાય એમ કહે છે મિત્રો.
એ કોઈ આ કોઈ દી ખાલી ન થાય.
જો, ઓ ભાઈ સાહેબ, આ રીતનો આપણે રૂટ છે મિત્રો. જુઓ, અહીંયાથી આપણે આ ઉમેટા સર્કલ હોય એવું લાગે છે. હવે અહીંયા સીએનજીનું કોકને પૂછી લઈએ. સામે એક રિક્ષા છે ને પૂછી લઈએ આપણે. મિત્રો, આપણે જે રૂટ ઉપર જાય છે ને એ જ રૂટ ઉપર સીએનજી છે ને આવી પણ ગયું. જો મિત્રો, પાદરા અને અટલાદરાથી નીકળીને આપણે ઉમેટા પહોંચી ગયા છીએ અને અહીંયાથી તેર કિલોમીટર અસોદર છે. અને અહીંયા આપણને સીએનજી મળી ગયું છે અને એંસી રૂપિયા ભાવ છે અહીંયા. ચેક કરો ગાઈસ. મિત્રો, ઉમેટાની અંદર આપણે સીએનજી ફિલ કરાવી લીધું અને I think પાંચસો ને સિત્તેરનું સીએનજી આવ્યું છે. અને અહીંયા આપણે અહીંયા સુધી પહોંચ્યા ને સત્તર કિલોમીટર થયું છે અને હજી તેર કિલોમીટર. એટલે મેં તમને કીધું હતું ને કે ભાઈ અસોદર ત્રીસ કિલોમીટર છે અને આ રૂટ ઉપર બે સીએનજી છે. જો હવે અઢાર કિલોમીટર આપણે થોડાક આગળ આવ્યો ને એટલે અઢાર કિલોમીટર થયું. જો ચેક કરો, મિત્રો, સાત કિલો ને દસ ગ્રામ સીએનજી આવ્યું છે, બરોબર? અને આપણે પાછા નીકળી ગયા છીએ આપણે રૂટ તરફ જવા માટે. મિત્રો, ફાઇનલી અસોદર પહોંચી ગયા, ત્રીસ કિલોમીટર. જો ઉપર જે ઓલો એક્સપ્રેસ હાઈવે છે ને, એ હાઈવે આપણે ચડવાનો છે. અને ખાસ કરીને તો જો આ વાસદ ને આ બધા છે ને, એ બધા ગામ અહીંયાથી બાયપાસ થઈ જાય અને બહુ તે કેવો શોર્ટકટ રસ્તો પડે આ. તો જે લોકો વડોદરા જતા હોય ને, આ અસોદરથી અંદર જઈ શકો છો અને બહુ સરસ રોડ છે. તો ફાઇનલી અમે અત્યારે અસોદર હાઈવેથી બગોદરા બગોદરા તરફ વળી રહ્યા છે મિત્રો. ચલો, વાવ. તો આવી ગયા છે મિત્રો આપણે એક્સપ્રેસ હાઈવે ઉપર અને અહીંયાથી એકસો ને છોતેર કિલોમીટર આપણું ઘર છે, ભાવનગર નેસડા. આમ જોવા જઈએ ને તો આ ટોલ ટેક્સ એકસો ને પંદર રૂપિયાનો છે મિત્રો. એકસો પંદર રૂપિયાનો આ ટોલ ટેક્સ છે, પણ ફ્રીમાં છે મિત્રો અત્યારે આપણી માટે. આ જે મોટા વાહનો જાય ને એની માટે જ તે ચાર્જેબલ છે. અને જોઈએ અત્યારે આપણે અહીંયાથી ગાડી કાઢીએ તો એ ફ્રીમાં નીકળશે. અને જો માસી ઊભા છે, પોલીસવાળા ઊભા, હાલે લે. ઓ ભાઈ સાહેબ. મિત્રો, ઈ ટોલ ટેક્સ ઉપર પોલીસનો ફૂલ સ્ટાફ ઊભો હતો, બધી ગાડીઓને ચેક કરતા હતા. જો આની આગળની ક્લિપમાં શાયદ તમને દેખાય ને તો હું થોડુંક રિવર્સમાં ફોટો લઈને તમને બતાવીશ. આપણી ગાડીની સામું જોઈને એને ઊભી ન રાખી મિત્રો. શું લાગ્યું તને?
મને જોઈને ન રાખી લેડી.
કાંઈક તો હતું મિત્રો, આપણી ગાડીને ઊભી ન રાખી પોલીસ વાળાએ.
સીટ બેલ્ટ પહેર્યા.
શાયદ એને ઓલું યુટ્યુબ ઇન્ફ્લુએન્સરનું બોર્ડ જોયું, શાયદ મારું મોઢું જોયું,
શાયદ મને જોયું.
કાંઈક તો હતું મિત્રો કે એને આપણી ગાડી ઊભી ન રાખી.
નકર ફૂલ તૈયારીમાં વચ્ચે ઊભા હતા.
આ ફૂલ તૈયારીમાં વચ્ચે ઊભા રહી ગયા હતા. ઇનોવા ગાડીને ચેક થતી હતી, બીજી ગાડીઓને ચેક કરવા માટે ઊભી રાખતા હતા, આપણી ગાડીઓને ઊભી ન રાખી મિત્રો. શું કેવું છે તમારું? કમેન્ટ કરો મસ્ત મજાની. મિત્રો, બાળકો બે પાછળ સૂઈ ગયા છે,
Kinda funny how life can change, can flip one eighty.
બે મસ્ત ઘસઘસાટ સૂઈ ગયા છે મિત્રો. આ મોજ છે ગાડીમાં ફરવાની. સૂતા હોય ને ત્યારે બહુ મજા આવે, જાગતા હોય ને તો એની કરતા વધારે મજા આવે મિત્રો. મિત્રો, એકલા એકલા ગાડી ચાલે ને કે તોફાન ને ધીંગા મસ્તી ચાલુ હોય ને, ગાડી ચલાવવાની મજા આવે. તમારું શું કેવું છે મિત્રો? કમેન્ટ કરી દો. મિત્રો, એકસો વીસ ત્રીસ ચાલીસ આવી રીતે સ્પીડમાં ગાડી છે. ખાલી એક જસ્ટ બે સેકન્ડ માટે, દસ સેકન્ડ માટે મિત્રો ગાડી ચલાવીને આપણે પહોંચી ગયા છીએ તારાપુર. ફાઇનલી સિત્તેર કિલોમીટર આપણે આવી ગયા છીએ તારાપુર મિત્રો. તો જસ્ટ એન્જોય કરવા માટે, પછી કઈ કન્ટિન્યુ ન ચાલતી હોય મિત્રો, એટલે તમારે બધું ધ્યાનમાં ન લેવું બહુ. બરોબર કીધું ને મિત્રો? હા, તમે કઈ આ બધું એક્સપિરિયન્સ ન કરતા ઘરે. હું તો જસ્ટ આવી રીતે નહીં, અમારે કોઈ ઉતાવળ નથી. હજી અમે રસ્તામાં એક પ્લાન પણ કરીએ છીએ, જો એક પ્લાન થઈ જાય ને તો અમે નિરાતે ઘરે પહોંચી જશું. મસ્ત બને, મસ્ત સર્કલ છે મિત્રો. તો જે લોકો તારાપુર વટામણથી મારા બ્લોગ જોતા હોય કમેન્ટ કરો.
मेरे नसीब में तू है कि नहीं तेरे नसीब में मैं।
તો મિત્રો, આ પણ આપણને ટોલ ફ્રી મળવાનો છે. આ ટોલ પણ આપણને નથી મળવાનો, મતલબ આ ફ્રી છે. તો ફાઇનલી અહીંયા લોડેડ વાહન હોય ને એને જ તે અહીંયા મળે, શું કહેવાય, ટોલ ભરવો પડે છે. ચાલો કન્ટિન્યુ. અને મિત્રો, નીતિન ગડકરીએ પણ એક હમણાં નિવેદન આપ્યું છે ન્યૂઝની અંદર કે ઇન્ડિયાની અંદર બધા ટોલ, ખાસ કરીને ગુજરાતની અંદર બધા જ ટોલ ફ્રી કરી દેવામાં આવવાના છે પંદર ઓગસ્ટથી. તો કોને કોને આ ન્યૂઝ સાંભળ્યા છે એ કમેન્ટ કરજો અને આ કમેન્ટમાં સાચું જણાવજો કે આ નીતિન ગડકરીએ કીધું એ સાચું છે કે ખોટું. તો જે લોકોને એનો જવાબ સાચો ખબર છે એ સારી સારી કમેન્ટ જણાવી દો અંદર કમેન્ટમાં, મને પણ ખ્યાલ આવે કેટલા લોકોના ન્યૂઝ ખબર છે. પંચાણું કિલોમીટર ગાડી ચલાવીને આપણે વટામણ પહોંચી ગયા મિત્રો. તારાપુર તો ગયો આગળ. અને ચેક કરો, આ વટામણ ચોકડી આવી ગયા છે આપણે મિત્રો. આ આપણે લેફ્ટ લેવાની છે. ઓ ભાઈ સાહેબ,
મારે ગાડીમાંથી ઉતરે છે.
આ હમ કોકે બે સાઈડ આવ્યા એના. તો મિત્રો જુઓ, આપણે વટામણથી લેફ્ટ લઈ લીધી. ઇન્ડિકેટર ચેક કરો, જો ભાવનગર ચેક કરો, ભાવનગર, let's go. તો મિત્રો, વટામણથી આગળ આવ્યો ને તમે પીપળી બાજુ જઈ રહ્યા છીએ. તો મસ્ત મજાનો વોશરૂમ બ્રેક લીધો છે અને થોડુંક સ્ટ્રેચ કહેવાય ને, બોડી સ્ટ્રેચ માટે બ્રેક લીધો છે. તો મસ્ત સૂરજ દાદા અહીંયાથી આથમવાના છે, ચેક કરો, મસ્ત વ્યૂ છે અહીંયા. અહીંયા આપણી ગાડી મૂકી છે મિત્રો. આ બાજુ પીપળી આવશે, પીપળી, અને આ બાજુ આપણે વટામણથી આવ્યા મિત્રો. તો જર્ની સ્ટાર્ટ કરીએ, કન્ટિન્યુ. તો મિત્રો, મસ્ત મજાનું ફોટો શૂટ કરીને આપણે પાછા પીપળી સાઈડ નીકળી ગયા છીએ. એકસો આઠ કિલોમીટર ગાડી ચાલી છે મિત્રો. જતા હતા ને ત્યારે આ બોલેરો મળી હતી ને એમાં જ તે આવી શું કહેવાય સોલાર પેનલ જતી હતી, બોલેરો જ હતી ગાડી.
હા, સોલર પેનલ
આ છોટા હાથી છે, એ બોલેરો હતી મિત્રો. કો ઇન્સિડન્સ, હા, આવી જ રીતે ગોઠવેલું હતું અને કો ઇન્સિડન્સ ફરી એકવાર
આવી જ રીતે ગોઠવેલી હતી.
मैं भी जवां, तू भी जवां,
મિત્રો. ફાઇનલી આપણે એકસો ત્રીસ કિલોમીટર પછી આપણે ભાવનગર એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા છીએ અને ધોલેરા થઈને આપણે જવાનું છે ભાવનગર.
न घबराओ, रुत है मुलाकात की।
हाँ, नहीं नहीं हाँ अभी नहीं फिर कभी दिलदार।
नहीं नहीं कभी नहीं, मैं हूँ बेकरार।
कलियों का चमन तब बनता,
એકસો ને સિત્તેર કિલોમીટર ગાડી ચલાવી લીધી અને ભડભીડવાળા ટોલ ટેક્સે પહોંચી ગયા છે, જે આપણે પે કરવાનો છે. પંચ્યાસી રૂપિયાનો ટોલ છે. અત્યારે વાગી ગયા છે સાડા સાત અને ફાઇનલી આપણે આવી ગયા છે ભડભીડ ભડભીડ ટોલ પ્લાઝા.
थोड़ा रेशम लगता है, थोड़ा शीशा लगता है, हीरे मोती जड़ते थोड़ा ना लगता है। कोई सहरी बाबू दिल लहरी बाबू हाय रे हाय रे पगबा।
મિત્રો, મારા બે હાવજ જાગી ગયા છે સાડા સાત વાગે. એમાં એક હાવજ તો જાગીને પાછો સૂઈ ગયો હતો. ખતરનાક લેવલની ઊંઘ લઈ લીધી છે મિત્રો. ઓ ભાઈ સાહેબ, ગુડ મોર્નિંગ. તો મિત્રો, ફાઇનલી આપણે ભાવનગર પહોંચી ગયા છીએ. ચેક કરો ગાઈસ, વાગી ગયા છે અત્યારે રાતના પોણા નહીં, રાતના રાઈટ આઠ વાગ્યા છો મિત્રો. અને ગૂગલ મેપના રાઈટ ટાઈમ એકોર્ડિંગ આપણે પહોંચી ગયા છીએ મિત્રો. આ છે નારી ચોકડી, બરોબર? અને બ્લોગ આપણે છે ને ઘરે પહોંચીને ત્યારે જ પૂરો કરવાનો છે.
Every day I pray for you. All I want is be with you. God knows I'm bleeding.
મિત્રો, ફાઇનલી સાડા આઠ વાગે. આમ ઘડિયાળમાં આઠ બતાવે છે, એ નથી સમજાતું, અને ગાડીમાં સાડા આઠ બતાવે છે. જો, બસો દસ કિલોમીટર ગાડી ચલી ગઈ. તમે બતાવો જો મિત્રો, જો આઠ ને ઓગણીસ બતાવે છે આમાં, ચેક કરો મિત્રો. ફાઇનલી સાડા આઠ વાગે હું ઘરે પહોંચી ગયો છે. મજા આવી છે ગાડી ચલાવવાની, નેક્સ્ટ લેવલની મજા આવી. અને ફોટોશૂટ કર્યું, વિડીયોગ્રાફી કર્યું અને ક્યાંય પણ વરસાદ નથી મિત્રો, કોઈ જગ્યાએ નથી. જરીક અમસ્તા છાંટા આવ્યા હતા, એ કાચને એવું બધું બગાડીને ગયા. મિત્રો, આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરવાનો છે. તમને આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં હર હર મહાદેવ, બાપા સીતારામ જે લોકો લખી દેજો, મસ્ત મજાની કમેન્ટ કરજો. નેક્સ્ટ બ્લોગ તમારે કયો જોવો છે એ પણ કમેન્ટમાં જણાવજો. અને હા ગાઈસ, ભાવનગરથી બરોડા, બરોડાથી બેંગ્લોર, બેંગ્લોરથી બરોડા અને બરોડાથી ભાવનગર ઘરે આપણી આ જર્ની થઈ છે, જેની અંદર આપણે ટ્રેનની અંદર એકત્રીસ કલાકવાળી જે ચેલેન્જ હતી એ પણ પૂરી કરી છે, એ પણ તમારે જોવાની છે. આ બધા બ્લોગ તમે નથી જોયા તો પ્લીઝ પેલા બ્લોગ જોઈ આવજો, પછી સબસ્ક્રાઈબ કરજો, બધાને શેર કરજો મિત્રો, સપોર્ટ કરજો. Tata, bye bye, take care. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.
चांद जब आए प्यार बरसाए, हमको तरसाए, प्यास दिल की बुझा जाए, नीले नीले अंबर पर चांद जब आए, साए, हमको तरसाए।
वो चल।